3-4 વાગે કદાચ જમ્યા હશે. વિકટ તકલીફો મારા માટે જેણે ભોગવી છે. એટલે તમારા બધાના સામે, આ શંકરદાદાના સામે મને એક છેલ્લી મારી એટલી ઈચ્છા છે કે હીરાપુરી બાપુનું નામ લેતા લેતા મને સમાધિમાં તમે લઈ જાઓ ને, એના સિવાય હવે કોઈ અપેક્ષા નથી. હીરાપુરી બાપુના જામ અહીં કને રાજસ્થાનથી માણસો આવે, ક્યાં ક્યાંથી આવ્યા. ગુજરાતમાં કોઈ સાપરું મેં બાકી નથી રાખ્યું, કોઈ ઘર બાકી રાખ્યું નથી. આનો આ વેશ ને આનું આ કામ. તમે મને લગભગ અહીં ગામમાં ઓછો જ જોતા હશો. બહાર જઈને મેં શું કામ કર્યું છે, શું નથી કર્યું, એ હજુ આજ ખબર નહીં પડે. પણ જ્યારે અમારો સમાધિનો ટાઈમ આવશે ત્યારે તમે જોજો બધાય કે મેં શું કર્યું છે. એના પુરાવા અહીં કદાચ નજરે દેખાય છે. બસ હીરાપુરી બાપુએ મને શું કર્યું, હીરાપુરી બાપુ શું તત્વ છે, એના સિવાય મારા મુખમાં કોઈ વાત નહીં. મારા રાજસ્થાનથી ઘણા વડીલો આવ્યા છે, એમના ઘર ઘર ઠેઠ બાડમેર શું, આ દુનિયામાં રાજસ્થાનના કોઈ ખૂણામાં તમે જાઓ તો હીરાપુરી બાપુ અને બાલગીરી બાપુના ફોટા હશે ને એના ગુણ આપણે જે બનાવીએ એમ કરી અને લોકોને આ સંદેશો પહોંચાડ્યો. એવા અમારું પરમ તત્વ, અમારા સમાજની ખૂબ શોભા વધારી, અમારા આશ્રમની ખૂબ શોભા વધારી.